નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ જ્યારે પેલા વૃદ્ધ કામરૂ દેશથી આવેલા માણસને ઉઘાડો પાડ્યો ત્યારે એના મા બાપ બનેલા માણસોને પણ આજે ઘણો અફસોસ થયો કે અરે આપણે આ ગાંગીને શું બોલી બેઠા. અને પછી જ્યારે સુરજસિંહ, વિજયસિંહ અને જ્યારે ગાંગી આ કામરૂ દેશના માણસને પકડી અને કેદ કરીને ત્યાંથી લઈને ચાલતા થયા ત્યારે પેલી બાઈ ગાંગીના પગમાં પડીને રડવા લાગી અને કહે છે કે ગાંગી, તું આટલી બધી વિદ્યાની જાણકાર છે ને, તો મારું એક કામ કર. આજે વીસ વીસ વર્ષ થયા છે મારા લગ્ન કરે, એમ છતાં મારા ઘરે ખોળાનો ખૂંદનાર નથી. તો ગાંગી, આજે તું મારું એટલું કામ પૂરું કર, હું જીવનભર તને નહીં ભૂલું. ત્યારે ગાંગી કહે છે કે મારા હાથની વાત નથી, પરંતુ જ્યારે સ્ત્રી ચોધાર આંસુડે રડવા લાગીને ત્યારે ગાંગી એને કહે છે કે હે બહેન, તે તો મને મારી જન્મ દેનારી જનેતા યાદ દેવડાવી દીધી છે. જા, આવતીકાલની વહેલી સવારે તું આ સુરજસિંહના મહેલે આવજે, હું ત્યાં હસું અને તને જો દીકરો આપવાનું જો કાંઈક ઉપાય ના બતાડું તો મને ગાંગીને ઓળખે કોણ? આમ કહીને ગાંગી ત્યાંથી ચાલી નીકળી. અને હવે તો આ માં કે જે ખૂબ જ રાજીની રેડ થઈ ગઈ છે અને જાણે પાગલ થઈ ગઈ હોય ને એવી રીતે આખા ગામના માણસો સામે તે આમ તેમ આમ તેમ દોડે છે અને દોડતા દોડતા કહે છે કે હે શામળભાઈ, આ ગાંગી છે ને એ મને મારા કુખે દીકરાનો જન્મ કરાવશે, ગાંગી મને કહ્યું છે. આમ કહીને એમની બેનપણીઓ, એમના કાકા, કુટુંબ બધાને દોડી દોડીને જાણે પાગલ થઈ હોય ને એવી રીતે ઊંચા અવાજે કહી રહી છે. ત્યારે આજુબાજુમાં રહેલી માઓ કે એમની આંખમાં આંસુ આવે છે અને કહે છે કે એક મા બનવું એ કાંઈ નાની મોટી વાત નથી, એ તો એને જ ખબર પડે કે જેના કુખે સંતાન નથી હોતા. અને આ બાઈને આમ ગાંડી તૂર થયેલી જોઈ અને એનો ધણી એનો હાથ પકડીને કહે છે કે ગાંડી, આમ આટલી બધી હરખમાં નહીં આવવાનું, વધારે હરખ સારો નહીં, અને ચાલ હવે ઘરમાં. આમ કહીને તેઓ એને ઘરમાં લઈ જાય છે. અને આ બાજુ ગાંગી, સુરજસિંહ, વિજયસિંહ અને પેલા માણસને લઈને જઈ રહ્યા છે. ત્યારે પેલો વૃદ્ધ કામરૂ દેશનો માણસ હસી રહ્યો છે અને ગાંગીને કહે છે કે તારા હાથની વાત નથી ગાંગી, કારણ કે હું પણ કામરૂ દેશની વિદ્યાઓ જાણું છું. કામરૂ દેશની એવી એક પણ વિદ્યા નથી કે તે સ્ત્રીને દીકરો આપી શકે કે દીકરી આપી શકે, અને તું હવે કાલે શું કરીશ? ત્યારે વિજયસિંહ કહે છે કે ગાંગી, શું આ વાત સાચી છે? ત્યારે ગાંગી કહે છે કે હા, આ વાત સાચી છે. અમારા હાથની વાત નથી કે અમે સંતાનો આપી શકીએ, અમે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન કહી શકીએ, પરંતુ દીકરાઓ આપવા અમારા હાથની વાત નથી. ત્યારે સુરજસિંહ કહે છે તો હવે તું શું કરીશ? ત્યારે ગાંગી કહે છે કે કાલની વાત કાલે જોયું જશે, અત્યારે તો ચાલો. આમ કહી અને પછી આ કામરૂ દેશના માણસને લઈ અને એક જેલખાનામાં તેને પૂરવામાં આવ્યો અને પછી ગાંગી આ જેલની ચારે બાજુ તેની કામરૂ દેશની વિદ્યાથી એક એવું આવરણ બનાવી દે છે અને સુરજસિંહને કહેવા લાગી કે જેલનો દરવાજો બંધ કરવાની કોઈ જરૂર નથી સુરજસિંહ, કારણ કે આને પૂછી જુઓ કે હવે તે બહાર નીકળી શકશે ખરો? ત્યારે તે કહે છે કે હું આમ પણ બહાર નથી નીકળવાનો, કારણ કે હું કોઈ ખોટા કામ કરતો નથી, હું અહીંયા જ બેસી રહીશ. આમ કહીને પછી તેઓ ત્યાંથી ચાલે છે અને જ્યારે રાત પડી અને થોડું થોડું અંધારું થવા લાગ્યું ત્યારે ગાંગી આ સુરજસિંહના મહેલના ગઢના કાંગરા ઉપર બેઠી છે અને બેઠી બેઠી કહે છે કે સુરજસિંહ, તમે આ પેલા માણસ પ્રત્યે પૂરી રીતે રાત્રે પહેરેદારી ગોઠવી નાખજો અને ત્યાં સુધી હું આવું છું. અને ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તું ક્યાં જાય છે? ત્યારે ગાંગી કહે છે કે હું એ જગ્યાએ જઉં છું કે જ્યાંથી મને એટલો તો સંદેશ જરૂર મળશે કે પેલી બાઈને દીકરો કેમ આપવો અને એનું કારણ શોધી અને હું પાછી આવું છું. આમ કહીને સુરજસિંહના મહેલના ગઢના કાંગરા ઉપરથી ગાંગી કે જે સમડી બને છે અને રાતોરાત ત્યાંથી ઉડી જાય છે અને ઉડતી ઉડતી તે પહોંચે છે વિક્રમ ભુવાના ગામમાં અને તેમના આંગણામાં ઉતરીને સાદ કરે છે કે વિક્રમ ભુવાજી, જાગો છો કે પછી સૂઈ ગયા? ત્યારે વિક્રમ ભુવાજી જાગીને બહાર આવે છે અને કહે છે કે મારી દીકરી ગાંગીનો અવાજ લાગ્યો. ત્યારે ગાંગી કહે છે કે હા ભુવાજી, હું જ છું. આમ કહીને ગાંગી વિક્રમ ભુવાજીની પાસે આવે છે અને ત્યારે ગામના બે ચાર માણસો પણ ગાંગીની પાસે આવીને કહેવા લાગ્યા કે દીકરી આમ રાતોરાત આવી છે તો જરૂર કાંઈક વાત લઈને આવી છે, બોલ સાચું ને? ત્યારે ગાંગી કહે છે કે હા, હું એક ખૂબ જ ભારે મુસીબતમાં ફસાણી છું અને આ મુસીબતનો હલ કદાચ મારી મેલડી સિવાય બીજું કોઈ ના કરી શકે, એટલે તમારી પાસે આવી છું. ત્યારે ભુવાજી કહે છે કે મારી મેલડી ક્યારેય કોઈને નિરાશ કરીને પાછા મોકલતી નથી, પરંતુ તું મને જણાવ કે તારે શું કામ પડ્યું છે? ત્યારે તે કહે છે કે ચાલો માતા મેલડીના ધૂળના ધડીમલે ત્યાં પાટ માંડો અને હું માતા મેલડીને પાટમાં વાત માંડીશ. આમ કહી અને તેઓ માતા મેલડીના ધૂળના ધડીમલે માતા મેલડીના નામનો પાટ માંડે છે અને ગામના અમુક માણસો પણ તેમની પાસે આવીને બેઠા છે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે બોલ ગાંગી, હવે તું શું કહેવા માગતી હતી? ત્યારે ગાંગી કે જે આ વૃદ્ધ માણસ જે કામરૂ દેશથી આવ્યો હતો ને તે બાળક બની અને પેલા મા બાપના ઘરે રહેવા લાગ્યો, એ બધી જ વાત તેઓ આ વિક્રમ ભુવાને કરે છે ને પછી કહે છે કે ભુવાજી, જ્યારે હું ત્યાંથી નીકળીને ત્યારે બાઈ મારા પગમાં પડીને રડી રહી હતી કે ગાંગી, મારી શેર માટીની ખોટ છે તેને તું પૂરી કર, એનાથી વધારે તારી પાસે હું કાંઈ નથી માગતી. અને મેં એને એમ કહી દીધું છે કે જા, આવતીકાલે મને મળજે, તને દીકરો કેમ આપવો ને એનું તને કાંઈક તો હું ઉદ્દેશ જરૂર આપીશ. પરંતુ ભુવાજી, મેં જ્યારે એનો હાથ જોયો ને ત્યારે એના હાથમાં મેં જોયું તો એના આખા જન્મમાં એના મૃત્યુ સુધી ક્યાંય એના ખોળે સંતાન સુખ નથી લખેલું, માટે મારી મેલડી સિવાય વિધાતાના લેખમાં મેખ બીજું કોઈ નહીં મારી શકે. ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હા ગાંગી, તારી વાત સાચી છે. આમ કહીને વિક્રમ ભુવાજી કહે છે કે તો હવે આ કેસ મારી મેલડી સિવાય બીજું કોઈ નહીં લડી શકે અને આનો વકીલ બનશે મારી મેલડી અને એનો જજ પણ બનશે મારી મેલડી. આમ કહીને માતા મેલડીના નામના દાણા નાખ્યા. અને ત્યારે માતા મેલડીનું પાટમાં એવું કેવું થાય છે કે હું અહીંયા હાજર નથી, અત્યારે હું કામરૂ દેશમાં છું અને કામરૂ દેશમાં હાહાકાર મચાવી રહી છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગીને ખબર પડી ગઈ કે હા, માતા મેલડી તો મારા બાબાને છોડાવવા માટે કામરૂ દેશ ગયા છે અને એટલે તો કામરૂ દેશની નાની મોટી શક્તિઓ કામરૂ દેશ છોડીને ભાગી છે. પરંતુ ત્યાં તો વિક્રમ ભુવાના શરીરમાં સોળે કળાએ મારી મેલડી ધૂણવા ઉતરીને કહે છે કે ગાંગી, ગાંડી, ચિંતા કરવાનું છોડી દેજે. હું કામરૂ દેશમાં પણ છું, હું અહીંયા પણ છું અને હજારો ભક્તોના હજારો મંદિરમાં પણ છું. મારા એકી સાથે હજારો સ્વરૂપ થાય છે અને હું બધી જ જગ્યાએ હાજરી આપી શકું છું. ત્યારે ગાંગી હસવા લાગીને કહે છે કે હા માં, અને તારા સિવાય અમારા કામ બીજું કોણ કરી શકે? ત્યારે ગાંગીને માં મેલડી કહે છે કે બોલ ગાંગી, આજે આમ અડધી રાત્રે તું મારા ધૂળના ધડીમલે આવી છે ને, તો એનું કારણ કંઈક વિશેષ જ છે. ત્યારે ગાંગી કહે છે કે માં, એક વાંઝણી બાઈ છે અને તેના જન્મથી મૃત્યુ સુધી એના જીવનમાં ક્યાંય સંતાન સુખ નથી, અને એવી એક માં મારા આંગણે એનો ખોળો પાથરીને એક શેર માટીની ખોટ માટે તે મારી સામું ભીખ માગી રહી છે, તો બોલો માં, હવે શું કરીશું? ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, તું ચિંતા કરીશ નહીં, તું આવતીકાલની વહેલી સવારે એ બાઈ તારી પાસે આવે ને ત્યારે લે, આ પાટમાંથી તને પાંચ દાણા આપું છું ને, એ દાણા તારી ઓઢણીના છેડે બાંધી નાખ, અને જ્યારે એ બાઈ તારી પાસે આવે ને ત્યારે એને કહેજે કે પાણીના એક ગ્લાસમાં ખાલી આ પાંચ ઘઉંના દાણા છે ને એ તારા પેટમાં ઉતારી નાખ, અને પછી તું જોજે કે ભલે ને તારા જીવનમાં કોઈ સંતાન સુખ ના હોય, પરંતુ હું મેલડી તને કહું છું કે જા, તારા ઘરે જો નવ મહિને જો દીકરો આપું ને તો એમ માનજે કે આ દીકરો મેં મેલડી આપ્યો છે, અને દીકરો આપવા માટે પછી ભલે ને મારે વિધાતાના લેખમાં મેખ મારવો પડે અને ભલે ને મારે ઇન્દ્રનો દરબાર ધ્રુજાવવો પડે, એમ છતાં હું તારું આ કામ પાર પાડીશ. જા ગાંગી, લે આ પાંચ દાણા. આમ કહી અને માં મેલડી પાંચ દાણા આપે છે અને એ પાંચ દાણાને લઈને ગાંગી પોતાની ઓઢણીના છેડે બાંધી લે છે.
અને પછી કહે છે કે માં, તમારો ખૂબ ખૂબ આભાર, આજ દિવસ સુધી તમે અમને કોઈ વાતે હારવા નથી દીધા. આમ કહીને માતા મેલડી બધાને આશીર્વાદ આપીને કહે છે કે ગાંગી, હવે હું રજા લઉં છું, મારે અગત્યના કામ પાર પાડવાના છે. આમ કહીને માતા મેલડી અંતર ધ્યાન થઈ જાય છે. અને પછી વિક્રમ ભુવાજી બોલ્યા કે ગાંગી બોલ, હવે તારે કાંઈ કહેવું છે? ત્યારે ગાંગી કહે છે કે હવે તો મારે શું કહેવું હોય, અને જે કહેવાનું હતું એ માતા મેલડીએ અમને જણાવી દીધું છે. પરંતુ ભુવાજી, ખરેખર તમે પેલા જન્મમાં એવા તો કેવા સારા પુણ્ય કર્યા હશે કે તમારા કોઠે માતા મેલડી જેવું દેવ ધૂણવા ઉતરે છે. ત્યારે ભુવાજી કહે છે કે હા ગાંગી, તારી વાત સાચી છે, જરૂર આ મારા બાપ દાદાની પુનાઈ છે અને મારા બાપ દાદાનું ધર્મ આજે પણ મને આડું આવી અને હરેક વાર બચાવે છે. ત્યારે ગાંગી કહે છે કે ભુવાજી, તમારી મેલડીએ મારું કામ તો કરી નાખ્યું છે, પરંતુ અમે સુરતસિંહના રજવાડામાં એક કામરૂ દેશથી આવેલા એક માણસને કેદ કર્યો છે અને જો હું રજવાડામાં નહીં પહોંચું ને તો તે જરૂર કાંઈક નવું તો કરશે અને એટલા માટે મારે અહીંયાથી જવું પડશે, નહીંતર પેલો માણસ છટકી જશે. ત્યારે ભુવાજી કહે છે કે મારી દીકરી, તું ઘણા દિવસે મારા ઘરે આવી છે અને તને જમાડ્યા વગર હું તને કેમ જવા દઉં? ચાલ આપણે બંને થોડું જમી લઈએ, પછી તું ચાલી નીકળજે. આમ કહીને આ ગાંગી અને સુરજસિંહ બંને જણા ત્યાં ભોજન જમે છે અને ભોજન જમી અને પછી ગામના જે આવેલા માણસો સાથે ગાંગી થોડીક વાર વાતચીત કરે છે અને આમ કરતાં કરતાં લગભગ અડધી રાત તો થઈ ગઈ છે. અને હવે ગાંગી કહે છે કે હવે હું જાઉં છું. ત્યારે વિક્રમ બુવાજી કહે છે કે ગાંગી, અડધી રાત્રે જવું જરૂરી છે? ત્યારે ગાંગી કહે છે કે હા, હું જો અડધી રાત્રે નહીં જઉં ને તો સવાર સુધીમાં પેલો જે વૃદ્ધ માણસ છે ને એ તેની નવી ચાલ રચશે અને અમારે તેને શોધવો ભારે પડી જશે, એટલા માટે હવે મને રજા આપો. આમ કહીને ગાંગી પાછી આ વિક્રમ ભુવાજીના ગામમાંથી પાછી સમડી બને છે અને ઉડતી ઉડતી પાછી હવે સુરતસિંહના રજવાડામાં આવી જાય છે અને સુરતસિંહના રજવાડામાં આવે છે અને આવી અને જ્યારે તે જુએ છે તો રજવાડામાં આમ તેમ આમ તેમ સિપાહીઓ દોડી રહ્યા છે અને મસાલો સળગતી આમ તેમ આમ તેમ જઈ રહી છે. ત્યારે ગાંગી વિચારમાં પડી ગઈ કે આ મહેલની આજુબાજુ બધા સિપાહીઓ કેમ દોડી રહ્યા છે. અને પછી જ્યારે ગાંગી કે જ્યારે મહેલમાં પહોંચી ત્યારે સુરજસિંહ કહે છે કે સારું થયું ગાંગી તું આવી ગઈ. અરે પેલો જે કામરૂ દેશનો માણસ હતો ને તે આપણા હાથમાંથી છટકી ગયો છે અને અત્યારે તે જેલખાનામાં છે જ નહીં. ત્યારે ગાંગી ત્યાં જઈને જુએ છે તો સાચે જ તે માણસ ત્યાં છે જ નહીં. તો મિત્રો, હવે આ માણસ ક્યાં ગયો અને ગાંગીની ગેરહાજરીમાં કેવી રીતે ભાગી ગયો અને હવે ક્યાં જઈને છુપાણો છે, તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.